રાજકોટના ઉપલેટા તાલુકાના મેરવદર ગામે આગનો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું. મેરવદર ગામે અચાનક માલધારીના ઢોર માટેના સૂકા ચારણમાં આગ લાગી હોવાનું સામે આવ્યું. આગની ઘટના અંગેની માલધારીને જાણ થતાં માલધારી તેમજ ગામજનો અને સરપંચ દોડી આવ્યા. સરપંચ તેમજ ગામજનો અને માલધારીઓ દ્વારા આગ પર સ્વૈચ્છિક રીતે પાણીનો માળો ચલાવી આગ બુઝાવવા માટેનો પ્રયત્ન કરેલ. મહા મહેનત અને પાણીનો મારો ચલાવ્યા બાદ આગ પર કાબૂ મેળવાયો હોવાનું સામે આવ્યું. આગ સોલાર પેનલમાં લાગી હોવાનું પણ ગામજનોએ જણાવ્યું. આગ લાગવાની આ ઘટના અંગે આગ લાગવાનું કારણ હજી સુધી સામે નથી આવ્યું, પરંતુ કોઈ નાનીના સમાચાર ન આવ્યા હોય વિગત સામે આવી છે. કેમેરામેન ભાવેશ ગોહિલ સામે રિપોર્ટર ઇમરાન સરવદી, ઉપલેટા.
મેરવદર ગામે આજે સાંજે સાડા આઠની રાત્રિના સાડા આઠની આસપાસ મેરવદરની સીમમાં આગ લાગતા અ, વગાભાઈ માલધારીનો મને ફોન આવતા ઉપસરપંચ તથા ગામના જુવાનિયા છોકરાઓ અમે સીમમાં આવતા અ, માલધારીની નીણ લગભગ બે ઢગલા સળગી ગઈ છે. ભાઈ, કેટલી નીણ હતી તમારે?
બે ઢગલા હતા.
આગ કેના કારણે કારણે લાગી ખબર છે?
હવે તો ઉપરથી હરકતું આવતું છે.
એટલે પછી જીઈબીમાં ફોન કરાવીને થ્રી ફેઝ પાવર કરીને બધા સાથે મળીને ગ્રામજનો માલધારીઓ મળીને આગ કાબૂમાં લીધી છે અને વધારે નુકસાની ન થાય ને આજુબાજુ આગ પસરે નહીં એ માટે પૂરતા પ્રયત્ન કરીને અત્યારે આગ સંપૂર્ણ કાબૂમાં લઈ લીધેલી છે.